શ્રાવણ માસ એટલે પવિત્ર માસ ગણવામાં આવે છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં જેટલા ધાર્મિક કાર્ય કરો એટલા ખૂબ ઓછા લાગે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ. અમદાવાદના મણીનગર વિસ્તારમાં ગોરના કુવા પાસે ચહેરમાનું મંદિર આવેલું છે. આ ચહેરમાના મંદિરની મહિમા ખૂબ જ નિરાળી છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં આજ રોજ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ ચહેરમાના મંદિરે સોમનાથ મહાદેવના મંદિરે રુદ્ર હવન હતો અને ભાવનાબેન ભટ્ટનાં પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. સૌએ એનો લ્હાવો લીધો હતો. માઈ ભક્ત રમેશભાઈએ સૌને આશીર્વાદ આપ્યા હતા. મહાચહેરની કૃપા એમના ભક્તો પર સદાય રહે છે. આવા જ સમાચાર જાણવા માટે જોડાયેલા રહેજો મારો અવાજ ન્યૂઝ સાથે. રિપોર્ટર રશ્મિકા ચૌધરી, અમદાવાદ.